રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને ઈડી કેસમાં ક્લીન ચીટ મળતા કોંગ્રેસ પાર્ટીમાં ઉત્સાહ અને આનંદનો માહોલ સર્જાયો હતો. આ નિર્ણયના સ્વાગત રૂપે સુરત જિલ્લા કોંગ્રેસ દ્વારા માંડવી તાલુકાના સુપડી વિસ્તારમાં ઉજવણી સાથે ધારણા પ્રદર્શન યોજાયું હતું. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુપડી બસ સ્ટેન્ડ સામે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આનંદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ યોજાયો હતો. બપોરે 2થી 3:30 કલાક દરમિયાન ચાલેલા આ કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધરણા પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તાએ ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો, તેમજ સત્તા પર સત્યની જીતના નારા લગાવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા સરકાર વિરુદ્ધ નારેબાજી પણ કરવામાં આવી હતી. ઈશ્વર સોલંકી, Divyang News, Mandvi, Surat.